ઉખાણું છે પહેલું, બહારથી કાંટાળું, અંદરથી સુગંધાળું. બોલો તો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે અનાનસ. ઉખાણું છે બીજું, દાણા દાણાને ઓઢે વેણી, એવી ફળોથી ભરેલી એ ડેણી. બોલો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે દ્રાક્ષ. ઉખાણું ત્રીજું, લાલ રંગની એક છે રાણી, એની અંદર છુપાઈ છે જાણી. કહો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે સફરજન. ઉખાણું ચોથું, પીળો રંગ ઉપરથી વાળું, અંદરથી મીઠું બધાને ભાવું. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે કેળું. ઉખાણું પાંચમું, લટકતી લટકતી આવે ડાળ પર, ક્યારેક લીલી તો ક્યારેક કાળીધર. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે દ્રાક્ષ. ઉખાણું છઠ્ઠું, સીતાફળ જેવું છે નામ, ખાવામાં લાગે લાજવાબ. તો મિત્રો, તે શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે સીતાફળ. ઉખાણું છે સાતમું. ઘોડાની માફક મોટું શરીર, અંદર લાલ લાલ બલીર. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે તરબૂચ. ઉખાણું આઠમું. ઉનાળામાં તેનું રાજ્ય, રસ પીધા વિના થાય કાંઈ ન કાર્ય. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે કેરી. ઉખાણું છે નવમું. સફેદ અંદરથી, બહારથી કઠણ, પૂજામાં આવે જેના લીધે બને નહીં બંધન. કહો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે નાળિયેર. ઉખાણું છે દસમું. લાલ લાલ બિંદી જેવી દેખાય, ઓટામાં લટકતી હો એવી ભાસાય. કહો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે ચેરી. ઉખાણું અગિયાર. નાના દાણાની હોય ભાતી, અંદરથી લીલીછમ. કહો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે જામફળ.